રામ રામ ભાઈઓ, તો હું આવી ગઈ છું મારા રૂમમાં. જુઓ, મારો રૂમ કેવો મસ્ત છે ને. આ મારા રૂમમાં જે જે દેખાય છે ને, એ હંધુય મેં જ સજાયું હો. આ જો, આમ બાજુ એક ફૂલઝાડ રાખ્યું છે, કેવું મસ્ત રૂપારું છે ને, મેં પસંદ કર્યું બા. અને મારે છે ને તમને thank you કેવું તું, તમે આવો અસલ મને સપોર્ટ આપ્યો, પ્રેમ આપ્યો, તે thank you. ને આમને અમારા વ્લોગમાં બન્યા રહેજો. અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાના પૈસા તો નથી પડતા ને, તે કરી નાખજો. Bye bye. ઓહો, વળી એકલા એકલા રોજ વ્લોગ બનાવતા હોય. કીદીક તો એમ થાય કે લે, આજ મારે વહુને લઉં વિડીયોમાં. ભૂતળી, તું કામ કરતી હોય ને ત્યાં તારે સંગ જરીએ અચાર ન હોય, તે મને એમ થાય કે ના લઉં તને. કામ કરતા અચાર તો ના જોય ને? તમે કામ કરો તો ખબર પડે. આ તો ફોન લઈને ફરવું, પાછા કે અચાર ન હોય તારા. ભૂતળી, હું એ જ કહું છું કે હું ફોન લઈને ફરતી હોઉં તે મારે કઈ કામ ન હોય, મારે અચારે હોય. તાર તો કામ કેટલું હોય, તે તારે બાલ ઉડતા હોય, લુગડા હારા ન હોય. આખો દી તો અચાર વગર નહીં ફરતી હતી ને? કીદીક તો કહેવાય ને, હાલ ભૂતળી, આજ વિડીયોમાં આવીએ બે. આ તો કોઈ દી એમ ન થાય કે લે ભૂતળીને લઉં. બચારી એકલી એકલી આખો દી કામ જ કરતી હોય. હવે તને લઈશ બસ. મેં તો કીધું કે મારા હાહુ નામ લેશે, લેશે, આ તો નામે ન લીધું. મને તો બહુ દુઃખ લાગ્યું મમ્મીજી. એ મુઈ તો હદ કરે છે, લે, એમાં તને માઠું લાગી ગયું હે? તીએ ફેમસ થયા એટલે જાણે શું કાંઈ. ઓહો વરી. હવે છે ને હમણાં વરે વિડીયો બનાવીશ ત્યારે તને લઈશ બસ. કયો એમાં શું વરે? લ્યો તો માનું. હું તો બચારી આખો દી કામ જ કરતી હોઉં તોય કોઈને કદર જ નહીં. અને મમ્મીજી, તમને કહી દઉં છું, હવે તમે વિડીયો બનાવો, ફેમસ થયા હો તે ક્યાં હો કોણ જાણે. એટલે જ છે ને અત્યારે કહીને જાઉં છું કે હમણાં છે ને થોડીક વારમાં હું બારે જવાની છું. એ હો, જ્યાં જાવું હોય ને તે જી આવજે. હવે હાચે મમ્મીજી, કહેવાનું તો રહી જ ગયું કે આટલા ફેમસ થયા તે પાર્ટી કોણ દેશે? તું ખાલી બોલ, તારે શું ખાવું છે ઈ તને ખવડાવી. મારે તો કેટલુંય ખાવું છે. તો ઈ કેટલું એ ખવડાવીશ, બોલ શું ખાવું છે? પાણીપુરી, પીઝા, ઓલી રૂપારી આઈસ્ક્રીમ આવે રહી ને ઈ, પછી એક મોટી ચોકલેટ ડેરી મિલ્ક વાળી હો, એક સિલ્ક, દાબેલી, પાઉંભાજી, વડાપાઉં, ઈ હંધુય ખાવું છે મારે તો. તમે કીધી ખવડાવો હોય ઈ બોલો. તારે ખાવું છે ને એટલે હું તને ખવડાવી દઈ તો તારે. Thank you mummy. હા, મારે ભૂતળી વહુ તો કઈ ભૂખડ છે ને? પેટ ભલે ને મારું મોટું રહ્યું, પણ પટોળો તો છે ને ભૂતળીનો જ છે. કેટલું ખાય હે, પાણીપુરી ને વડાપાવ ને દાબેલી ને પીઝા ને બર્ગર ને, આટલું ખાવાનું જાતું ક્યાં હશે? હાવ ભૂખડ જ છે આ તો. દેખ્યો નથી મૂકે એમને. ઈ તો એના મોઢા સામે તો વાંહે મીઠું જ બોલવું પડે ને, કાં કે તાર શું ખાવું હે બોલ, ઈ ખવરાવી. ભલે ને અહીંયા પૈસા કાઢતા જીવ ના હાલતો હોય. મારે હવે કાંઈક બહાનું ગોતવું પડશે, નકર તો આખો ખીચો ખાલી કરી નાખશે મારું.
એ જલપાબેન, કેરવાની રાહ જોઉં સોરી, હવે સે કાંઈ? ભૂતળી બેન, મારે જરાક મોડું થઈ ગયું આજે. કાં વરી, તમારે તો કોઈ દી મોડું ન હોય ને આજ કેમ મોડું થયું? ભૂતળી બેન, શું કહું લ્યો. આજે છે ને પિન્ટુને લઈ નતો આવો, પણ હરખો રોયો કે ના મમ્મી, મારે તમારે હાલવું જ છે, ભૂતળી આંટી આવે છે તે હું હાલીશ. કાં વરી? હે પિન્ટુ, મારામાં તો એવી શું ખાસિયત છે? ભૂતળી આંટી, તમારામાં કાંઈ ખાસિયત નથી, તમારા હાહુ નામ જ છે. તમારા હાહુ ફેમસ થઈ ગયા ને તે મારે અહીંયા ભેગ ફોટો પડાવવો છે એટલે. હા, જાવ, મને કોઈ દી બોલાવજે નહીં પિન્ટુડા. હું તો એનાથી હારા વિડીયો બનાવું એમ છું, પણ આ તમારે બનાવવા જ નથી. હે ભૂતળી બેન, તમે એક ફોટો પડાવી દેશો? આ માર પિન્ટુ છે ને હરખો રોયો લે કે મારે એક ફોટો પડાવો ને ફોટો પડાવો. પિન્ટુ, તાર ફોટો પડાવો છે? હોવે. અત્યારે તે જે કર્યું ને એના માટે પેલા ભૂતળી આંટીને સોરી બોલ, પછી જ તને ફોટો પડાવી દઈશ. ચોલી. હવે તારું કામ થઈ જશે, કાલ આવજે મારા ઘરે હો ને. સારું થયું લ્યો ભૂતળી બેન, હવે કામ થઈ જશે, નકર આ પિન્ટુ તો આજે રોયો રોયો તે હરખો રોયો. ઓ બાઈ જલપાબેન, અમે તો છે ને હાહુ વહુ રોજે ભેગા જ હોય. મારા હાહુ તો કે કે વિડીયોમાં આવો, પણ હું તો આવું જ નહીં હો, મને તો શરમ આવે. હું જ ના પાડી દઉં, નક મારા હાહુ તો હરખા નોરા કરે કે તમે આવો ને આવો. સારું લ્યો તો ભૂતળી બેન. પિન્ટુ, ભૂતળી આંટીને thank you બોલો. Thank you. એમાં શું હોય જલપાબેન, આટલું જ કામ હતું? તે ભૂતળી બેન, આટલું જ કામ હતું. મેં કીધું તમારા હાહુ અમે કહીશ તે પાડવા દે ન દે, તે તમને અહીંયા બોલાવીને કીધું. ખાનગીમાં કા? હવે નકર હંધાઈને ખબર પડી જાય તો હંધાઈ છોકરા લારે થાય ને. હવે ચંપાનો છોકરો એ કહેશે મારે ફોટો પડાવો, તે તમારે ઉપાધિ ન થાય. ના ના, ઈ તો સાચી જ વાત છે ને. હા તો ભૂતળી બેન, હાલો હવે ઘરે જઈએ, કામ ભેગા થાશું ને. ના ના, થાવું જ પડશે ને, મારે તો હરખું કામ હોય જલપાબેન. મારે હાહુ તો જો ઉઠતા વેતના ફોન લઈને બેહી જાય, બીજું કઈ કામ જ ન કરે, બસ એક જ કામ, હેલો દોસ્તો, તો હું ઉઠી ગઈ. નાઈન આવે તો કહેશે રામ રામ ભાઈઓ, હું નાઈન આવી ગઈ. પછી વળી ઘડીક જાય બારે ને આમ કરે ને તેમ કરે ને આખો દી ફોન લઈને જ ઓટા મારે. હવે તો હાથમાં ફોન વગર ઓટો મારતાય ન દેખાય. હા ભાઈ, હવે તો ફેમસ થઈ ગયા છે તે. ભૂતળી આંટી હવે તો સેલિબ્રિટી બની ગયા. હા, ઈ કે હો પિન્ટુ, સેલિબ્રિટી થઈ ગયા હો. હાલો તે જલપાબેન, ઘર ભેગા થાય હવે. હા હા, ચાલો હવે જઈએ. હાલ પિન્ટુ ઘરે. મમ્મી, હવે તો હું એ ફોટો પલાવીશ. અરે આ ફોટો પલાવજે. શું ચાગલાઈમાં બોલે છે? સનમનો બોલને, ફોટો પડાવીશ, ચાગલો ન કીધો તો. મમ્મી, મને છે ને ચાગલાઈમાં બોલવાની મજા આવે. બોલજે નહીં ચાગલાઈમાં, નકર એવો મારીશ ને, હું તાવીથો કરીને મારી. હું તો ચાગલાઈમાં જ બોલીશ. ઊભો રે તું, ઊભો રે. વહમો ને કઈ માનવું તો કોઈનું નહીં. સેપટો ન કીધો તો આ જલપાબેન નો એને પિન્ટુડા સામે તો દારિયાય નથી હાલતા. હી, છોકરા હંધાઈ આવા જોઈએ કા? નનકો હોય ને ત્યાં કોઈનું ન ગનારીએ. તમે એની ગનારી હોય ને મેં એની ગનારી હોય. સાચું ને કા? હી.
ઓહો, આજે વરીને આ ગુંડો. કા ભૂતળી બેન, શું થયું? એ ચંપા બેન, આ ગુંડો હોય ને ત્યાં છે ને શાકભાજીમાં કઈ પૈસા ઓછા કરે જ નહીં, બોલો. કેમ ને કામના પપ્પા હોય તો પૈસા ઓછા કરી નાખે? ત્યાં જલપાબેન, અને બાપો હોય ને નહીં ત્યાં 5-10 તો ઓછા કરે. આ તો ગુંડો ગુંડો તે ચોખ્ખો ગુંડો છે, 5-10 રૂપિયા ઓછા ન કરે. વધારે ખરો પણ કોઈ દી ઓછા ન કરે. પાછો તો શું કરે ખબર હે? આપણે બાઈઓ લેપરીઓ બહુ હોય ને, લેપરાઈ કરીને તે ચોખ્ખી ના પાડ દે, મારે તમને દેવું જ નથી. એવો તો ગુંડો. હી. પાછા આજ તો જો તો કાળા દડબો લગાયા છે, જોઈને બીઆઈ જાય એવો છે. કોણ જાણે એને બાપા એને હું ખાઈને મોટો કર્યો, જો તો બોડી બનાવી. ભલ ભલા બીઆઈ જાય એવડી તો બોડી બનાવી. ચંપાબેન, તમને કહી દઉં છો, ઘણી લેપરાઈ ન કરજો, નકર લેવું હશે ને ત્યાં દેશે નહીં. પાછા તમે તો મારાથી ઘણા લેપરા હશો. ભૂતળી બેન, પેલા તમે લ્યો, પછી હું લઈશ. હે કાકા, આ ટમેટા શું ભાવ છે?
ટમેટા 80નો કિલો.
જા જા, હવે 80નો કિલો હોય? તારે કરતા ઓલા ડોકરીમાં હારા, એ 50નો કિલો તો દે હે. તે તો કઈ ભાવ વધારો કર્યો ને. આવડી બોડી બનાવી હે તે બોડીમાં કોક તો નાખવા જોશે ને. ત્યાં શાકભાજીમાં વસૂલ કરવાના કા હંધાય?
બેન, તમે લેવાની વાત કરો, ખોટી લપ નહીં.
હા વળી, પછી તો તને લપટ લાગે ને. તું તો તાર બાપાનો હારો એવો ધંધોય બંધ કરી નાખી.
બેન, ખોટી માથાકૂટ ન કરો.
કારેંગો શું ભાવ છે?
કારેંગ 40નો કિલો.
હા, તું તો બધાયમાં ડબલ જ ભાવ કરી નાખજે. ટમેટા હું હશે 50નો, તું કે 80નો કિલો. હું એકને 20 રૂપિયાનું કારેંગ હશે ને અહીંયા તું કે 40નો કિલો. ભૂતળી બેન, આવું મોઘું કોણ લે? હાલો તો તારે આપણે લેવું જ નથી કઈ. નથી જ લેવું કઈ ચંપાબેન, હાલો તમે તમારે બેઠો જ તું. મારે તો છે ને તાર બાપાને કેવું પડશે કે તારે છે ને દુકાન બેહારું હોય ને તો તમારો ધંધો બંધ થઈ જશે.
બેન, પોતાનું જુઓ, બીજાની ઉપાધિ ન કરો.
હા રે હા, હવે સેપટો ને કઈ માથામાં કેવડી રોડી અને કાળા ચશ્મા લગાવીને પાછો તો વાયડાઈ કરે. મોઢું જોયું હે વાયડાઈ કરવા? હમ. ભૂતળી બેન, હું તો કહું કે આમની દુકાને કોઈ દી અવાય જ નહીં. તમે એવા છો, મને લઈને આવ્યા, નકર હું તો અહીંયા કોઈ દી આવું નહીં. હે ચંપાબેન, મને શું ખબર આ મૂર્તિઓ બેઠો હશે. મેં તો કીધું વળી આ ઢુકડું છે તો હાલો લઈ આવીએ. આવાની દુકાને કોણ આવે? સાચી વાત છે ચંપાબેન તમારી. હું શું કહું ખબર હે ચંપાબેન, આ અમાર હાહુ છે ને ડોસીમાં, એ હરખા ફેમસ થઈ ગયા છે. ત્યાં હન તય ફોટો પડાવવા આવે છે, તમારે નથી આવું? ના રે ના, એમાં શું ફોટો પડાવે? હે બાઈ ચંપાબેન, અમાર ડોસીમાં છે ને એ તો સેલિબ્રિટી બની ગયા છે, સેલિબ્રિટી. હંધાય આવે ફોટો પડાવવા. તમે કેમ નથી આવતા? તમે આવજો ફોટો પડાવવા. લ્યો વરી, તમે તે વરી કેવા કે તમે ના આવો, હંધાય આવે હે ને.
હો ને ચંપાબેન, આવજો. અત્યારે તો શાકભાજી લઈ આવી, પછી વાત. હે ભૂતડી બેન, તમે તો સેલિબ્રિટી નો વહુ છો, તોય તમને શાકભાજી ના આપી કા સસ્તી? હી. હા બા, ઘાન શું ખબર પડે, નકર તો ભલભલા આપી દે, ખબર છે? હા, મફતમાં આપી દે, સસ્તી શું? હે તીએ અમાર ડોસીમાં એવા ફેમસ થઈ ગયા છે ચંપાબેન. સારું લ્યો તો પાર્ટી દ્યો, બીજું શું? ચંપાબેન, ટાણે શાકભાજી લઈ આવી, પછી વાતો કરશું. હાલો, ચકની શાકભાજી વાળી ભાગી જશે ને ત્યાં શાકભાજી એ નહીં જડે. હાલો ટાણે જઈએ. હી.